ભારતમાં પંદરમો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવાયો. ભારતે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પંદરમો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવ્યો, જે ઓગણીસો પચાસમાં ભારતના ચૂંટણી પંચની સ્થાપનાને ચિહ્નિત કરે છે. આ દિવસનો ઉદ્દેશ્ય મતદારોની ભાગીદારીને પ્રોત્સાહિત કરવાનો અને ચૂંટણી જાગૃતિ વધારવાનો છે. આ વર્ષની થીમ "વોટિંગ જેવી કોઈ વસ્તુ નથી, હું ચોક્કસ મત આપું છું" તે હતી, જે મતદાનના મહત્વને દર્શાવે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં આ કાર્યક્રમમાં હાજરી આપી, જ્યાં તેમણે યુવા મતદારોને ઇલેક્ટર ફોટો આઇડેન્ટિટી કાર્ડ આપ્યા. તેમણે નિષ્પક્ષ ચૂંટણી સુનિશ્ચિત કરવા માટે ચૂંટણી પંચના પ્રયાસોની પ્રશંસા કરી અને લોકશાહી પ્રક્રિયામાં યુવાનોની ભાગીદારીના મહત્વને હાઇલાઇટ કર્યું. આ અવસરે ચૂંટણી વ્યવસ્થાપનમાં ઉત્તમતા માટે પુરસ્કારો પણ આપવામાં આવ્યા. આ પુરસ્કારો રાજ્ય અને જિલ્લા અધિકારીઓના પ્રયાસોને માન્યતા આપે છે, જેમણે સરળ અને કાર્યક્ષમ ચૂંટણી સુનિશ્ચિત કરવામાં શ્રેષ્ઠ પ્રદાન કર્યું છે. શ્રેષ્ઠ ચૂંટણી પ્રથાઓ માટેના પુરસ્કારો તેમને આપવામાં આવ્યા, જેમણે ચૂંટણી પ્રક્રિયામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. રાષ્ટ્રીય મતદાતા દિવસ મતદાનની શક્તિ અને લોકશાહી ભાગીદારીના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેનો ઉદ્દેશ્ય છે લોકશાહી પ્રક્રિયામાં મતદારોના કેન્દ્રીયતાને હાઇલાઇટ કરવી, યુવા નાગરિકોને મતદારો તરીકે નોંધણી કરવા પ્રોત્સાહિત કરવું, નવા મતદારોને ઈપીઆઈસી કાર્ડ આપીને સન્માનિત કરવું, લિંગ સંતુલિત અને સર્વસમાવેશક ચૂંટણી પ્રણાલીને પ્રોત્સાહન આપવું. આ વર્ષની ઉજવણીમાં યુવા અને લિંગ સંતુલિત મતદાર યાદી બનાવવામાં થયેલી મહત્વપૂર્ણ પ્રગતિને હાઇલાઇટ કરવામાં આવી. ભારત પાસે હવે નવ્વાણું પોઈન્ટ એક કરોડ નોંધાયેલા મતદારો છે, જેમાં અઢારથી ઓગણત્રીસ વર્ષના એકવીસ પોઈન્ટ સાત કરોડ યુવા મતદારોનો સમાવેશ થાય છે. વધુ યુવા મતદારોને સમાવેશ કરવા માટેના પ્રયાસો ખાસ કરીને સફળ રહ્યા છે. પંદરમો રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી મતદાનના મહત્વ અને લોકશાહી મજબૂત બનાવવા માટે ચૂંટણી પંચની ભૂમિકા પર ભાર મૂકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું સંબોધન અને ચૂંટણી વ્યવસ્થાપનમાં ઉત્તમતા માટેના પુરસ્કારો દર્શાવે છે કે દરેક નાગરિકનો અવાજ સાંભળવામાં અને લોકશાહી પ્રક્રિયામાં મૂલ્યવાન છે.
समावेशी लोकतंत्र की प्रभावशाली झलक चुनाव में देखने को मिलती है। पिछले तीन लोकसभा चुनाव में लगातार छियासठ परसेंट से अधिक मतदान के लिए मैं निर्वाचन आयोग और मतदाताओं को बहुत बहुत बधाई देती हूँ। इन चुनाव में महिलाओं की बढ़ती हुई भागीदारी हमारे समाज और देश के समग्र विकास का महत्वपूर्ण संकेत है। मुझे ये जानकर बहुत प्रसन्नता हुई है कि निर्वाचन आयोग ने पचासी वर्ष से अधिक आयु के वयोवृद्ध मतदाताओं, दिव्यांग मतदाताओं तथा सुदूर क्षेत्र में बसे जनजातीय मतदाताओं के लिए मतदान प्रक्रिया को सुगम बनाने हेतु विशेष प्रयास किए हैं। दो हज़ार चौबीस के लोकसभा चुनाव को संपन्न कराने में पूरे देश में दस लाख से अधिक पोलिंग स्टेशन पर सुरक्षाकर्मियों, पोलिंग ऑफिसर्स तथा कर्मचारियों सहित लगभग डेढ़ करोड़ लोगों ने सक्रिय भागीदारी निभाई है। इस चुनाव में लगभग पैंसठ करोड़ मतदाताओं ने अपने मताधिकार का प्रयोग किया है। इस संख्या की विशालता का अनुमान इस तथ्य से लगाया जा सकता है कि यूरोपियन यूनियन के सत्ताईस देशों की कुल आबादी लगभग चौवालीस करोड़ है।